હે રાજમાં સુરે પડા મારા કામ પરધાન બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આપને મહારાજા યાદ કરે છે.
બહુ સારું વીરા. હે આજે રાણી રે આવીને રાયના ચરણે નમે. હે વાદનો કરે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નમે. હે આજે રાણીને જોઈને રાજવે અવાળો ફર્યા.
હા સતી.
હે નેડલે આસુડાની ધાર રાણીને જોઈને રાજવે અવાળો ફર્યા.
હા સતી.
હે આજ તમે રે ગયા તા સ્વામી મારા નગર બોજા.
એ હા સતી. હલો.
હે આજે નગરની વાટે રે નાથ કોણે અપમાન કર્યા?
હા સતી.
હે આવા કોણે કીધા કડવાવે મારા રે સ્વામીના મુખડા યોદાશે ભર્યા.
હા સતી.
હે આહાજે રાણીના બોલાવ્યા રાજવી બોલતા નથી.
એ આ સતી.
હે આવો મારો સુરે થયો અપરાધ, રાણીના બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
આ સતી.
હે આજ નવરે બોલો તો રાજવી જીવડો મુંજા.
આવું ન બોલો સતી.
એ પલમાં જાય મારા પ્રાણ નવરે બોલો તો રાજવી જીવડો રે મુંજા.
આ સતી.
હે આજ કહો ને સ્વામીજી મુખ કેમ ઉદાસે ભર્યા?
આ સતી.
એ હરખે કર દિલની વાત, કહો ને સ્વામીજી મુખ કેમ ઉદાસે ભર્યા?
આ સતી.
એ આજે રાજના કહો ને રાણી મારી સાંભળો રે. હે આજ મારા સ્વામી રે કહે ને એના રાણી સાંભળે રે. એ કરું માર દલ દિલડાની વાત રાજના કહો ને રાણી મારી સાંભળો રે. એ હરખે કરો રુદિયાની વાત, સ્વામી રે કહે ને એના રાણી સાંભળે રે.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે મળ્યા.
હે આજ આડોલીએ જતા રે રબારી પાછા કેમ ફર્યા?
સોકાનો લે સતી આપણા કોઈ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
એ સુકન સ્વામી નો લે આપણા કોઈ વાવણીએ જતા રે ખેડૂત પાછા કેમ ફર્યા?
આજે આણા તેડવા જતા રબારી પાછા રે વળ્યા.
હે આજ આણોલીએ જતા રે રબારી પાછા કેમ ફર્યા?
સોકાનો લે સતી આપણા કોઈ આણા તેડવા જતા રબારી પાછા રે વળ્યા.
હે સુકન સ્વામી નો લે આપણા કોઈ આણોલીએ જતા રે રબારી પાછા કેમ ફર્યા?
એ બળો આપણો વાજ્યો અવતાર, આણા તેડવા જતા રબારી પાછા રે વળ્યા.
હે વિધાતાએ લખ્યા એના મારા લે, બળો માર વાજ્યો અવતાર, આણોલીએ જતા રે રબારી પાછા રે વળ્યા.
હે આજે પોકરણ ગઢની રયત સતી મોન મેળા રે બોલે.
હે આજ પોકરણ ગઢની પ્રજા સ્વામી શાન મેળા બોલે.
એ અજમલ વાજિયા રે ક્વાય પોકરણ ગઢની રયત સતી મોન મેળા રે બોલે.
હે સ્વામી આપને માતિયા કેવાય આપણી રયત સ્વામી આપને મેળા બોલે.
હે આજે જીવા કરતા મરવો મુજને પ્યારો રે લાગે.
હે આજ સ્વામી જીવવા કરતા રે મરવો પ્યારો રે લાગે.
એ બેડો આપણો વાજ્યો અવતાર, જીવા કરતા રે મરવો પ્યારો રે લાગે.
હે બળો આપણો ભાગ્યો અવતાર, જીવવા કરતા રે મરવો પ્યારો રે લાગે.
હે આજે ખાવા રે પીવાનો સતી મન ગમતો નથી.
હે આજ અનના ભંડાર સ્વામી આપ અઢળક ભર્યા.
એ બેડો આપણો વાજ્યો અવતાર, ખાવા રે પીવાનો સતી મન ગમતો નથી.
હે કરી દો ને ગરીબોમાં દાન, અન્નના ભંડાર સ્વામી આપ અઢળક ભર્યા. સ્વામીનાથ, આજે આપ કહો છો કે વાવણીએ જતા ખેડૂત ભાઈઓ તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ કે આપણે પાપી પેટે વાંજ્યા છીએ મારા નાથ.
હા સતી,
સ્વામી, આજે ભોળા એવા રાયકા ગગલાની વહુના આણા તેડવા જતા તમારું મુખ જોઈને પાછા ફરે છે, કારણ કે આપણે પાપી પેટે વાંજ્યા છીએ મારા નાથ.
હા સતી,
સ્વામી, કોણ કહે છે કે આપણે વાંજ્યા છીએ? આજે હું કહું અને તમે સાંભળો.
જરૂર સતી.
હાલ. આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે.
કહો સતી,
આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે. હે કરું મારા દિલડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત, કરું મારા મનડા કેરી વાત. યાદ રાણે આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે.
કરો સતી, જે વાત તમારા મનની અંદર હોય એ વાત કરો.
હે આજે સવારે લખનારે હાથી રાજ મારે.
જાણો છો સતી?
કે નથી મારે હાથી નો ઝૂલનાર, નથી મારે હાથી નો બેસનાર. આજે રાણે આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે.
હા સતી,
આજ સવારે લખનારે ઘોડલા રાજ મારે. કે નથી મારે ઘોડલીએ યશવાર, નથી મારે ઘોડાનો બેસનાર. યાદે રાણે આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે.
હા સતી હા.
હે આજ સવારે લખની રે ગાદી રાજ મારે.
હા સતી.
નથી મારે ગાદી નો બેસનાર, નથી મારે રાજનો રખેવાળ. આજે રાણે, આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે. આજ ગોરી રે ગાવલડી દૂધે રાજ મારે.
હા સતી.
નથી મારે દૂધડા નો પીનાર, નથી મારે ગાયું નો ગોવાળ. આજે રાણે, આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે. આજ સોના રે રૂપાના પરણા રાજ મારે.
હા રાણી હા.
નથી મારે પારણીએ પોઢનાર, નથી મારે પારણીએ પોઢનાર. આજે રાણે, આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે. આજ લાશાને લક્ષ્મી રે મારે લાડકી રે.
હા સતી.
સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર. આજે ત્રણ ત્રણ, આજે ત્રણ ત્રણ રે બાળાઓ આંગણીએ રમે રે. હે કેવી રીતે વાંજ્યો અવતાર, કેવી રીતે ભાગ્યો અવતાર. આજે ત્રણ ત્રણ, આજ ત્રણ ત્રણ રે બાળાઓ આંગણીએ રમે રે. આજ ત્રણ ત્રણ રે બાળાઓ ખોળા કૂદતી રે. આજ ત્રણ ત્રણ રે બાળાઓ કુંડતી. સ્વામીનાથ, આજે જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજની અંદર રમે છે મારા નાથ. છતાંય આપણે વાંઝ્યા કેવી રીતે કહેવાય તે મને સમજાતું નથી સ્વામી, સમજાતું નથી.
હા સતી, તમારી વાત કેવી સત્ય છે સતી. લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ આપણા રાજની અંદર રમી રહી એ વાત સત્ય છે સતી.
હા મારા નાથ.
પણ સતી, દીકરી છે ને એ પારકા ઘરની આજ છે, આજ એને પરણાવશું, ખાલ પોતપોતાના સાસરીએ વહી જાય સતી.
હા સ્વામી.
અને આજ એક પણ આપણે દીકરો હોત સતી, લોલો લંગડો બાડો બોબડો સતી, તો આપણા ગયા પછી આપણું પોકરણગઢ રાજ ચલાવે સતી. નકર એક દીના સમયે આપણા રાજને પણ મણ મણના તાળા દેવામાં આવે સતી.
હા સ્વામી.
આજ એ માટે આપણે વાંઝ્યા કહેવાય સતી, વાંઝ્યા કહેવાય.
સ્વામી, વિચાર તો કરો, લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આપણે વાંઝ્યા કેવી રીતે કહેવાય સ્વામી? સ્વામી,
હા સતી.
દીકરો તો કદાચ આપણા તુવરા કુળને એકને તારશે મારા નાથ, પરંતુ ત્રણ ત્રણ દીકરીઓ એના બબ્બે કુળને તારવાની છે મારા નાથ. માટે આવો ખોટો કલ્પા તમે છોડી દો સ્વામી, છોડી દો.
હા સતી, આજ કાકરીના માર્યા મરી નહીં સતી, આજ મેળાના માર્યા મરી સતી. આજ આપણી રયત, આપણી પ્રજા આપણને જો ડગલે ને પગલે આજ મેળા બોલતી હોય સતી, આજ આપણા મોઢા જોવા પણ રાજી ન હોય સતી, તો આજ મારે કાશી વિશ્વનાથના શરણે જવું છે સતી, મને જવાની તમે રજા આપો સતી.
સ્વામીનાથ, વિચાર તો કરો, એક બાજુ વાંજ્યા મેળાનો ભાર છે અને તમે કાશી વિશ્વનાથના ચરણે જવાની વાત કરો છો મારા નાથ. સ્વામી, આપ તો પુરુષ કહેવાવ, પથ્થર દિલ હોય તમારામાં. અરે ઝેરના ઘૂંટડા પણ ગળે ઉતારીને જિંદગી જીવી વાળશો સ્વામી, પરંતુ હું જબલાથી આ વાંજ્યા મેળા સહન નહીં થાય મારા નાથ. માટે હું તમને કાશી વિશ્વનાથના ચરણે તો કદાપી નહીં જવા દઉં સ્વામી, કદાપી નહીં જવા દઉં.
અરે સતી, આજ હું મારા એક માટે વનની અંદર નથી જતો સતી. આજ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે સતી. આજ એ માટે વનમાં જવું સતી, મને રાજી ખુશીથી તમે વનમાં જવાની રજા આપો સતી.
સ્વામી, જો તમારે વન જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી, પરંતુ જતા પહેલા એક વાત ન ભૂલી જતા
હા સતી,
કે આજે પાપા પગલે પાડતી આપણી સગુણા હવે 16 16 વર્ષ ઉંમર લાયક થઈ ગયો છે સ્વામી. કોઈ સારું એવું રાજ ગોતો, સારો રાજવી ગોતો, આંગણે મંડપ રોપાવો, આસો પાલવના તોરણ બંધાવો, એના હાથે મહેંદી મુકાવો, શરણાયુને ઢોલ વગાડાવો, મારા હૈયાનો ભાર હળવો કરો, પછી રાજી ખુશીથી વન સીધાવજો સ્વામી, રાજી ખુશીથી વન સીધાવજો.
હા સતી, આજ તમે મારા મનની વાત કરી દીધી છે સતી. દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે સતી, અને દીકરી હંમેશા ઉંમર લાયક થાય તો સાસરે શોભે સતી. દીકરી સગુણાને સાસરે વળાવી પીળા હાથ કરી અને પછી હું હોન જાઉં તો મારે પણ દીકરીની ચિંતા ન રહે, એ વાત સત્ય છે સતી, એ વાત સત્ય છે. અરે વીરા પ્રધાન, આપણા રાજની અંદર સારા એવા ગોરદેવ હોય તો ગોર દાદાને બોલાવો.
જી મહારાજા, જી મહારાજા. હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે આજ પરધન બોલાવે ગોરદેવ આવી રે. હે આવ્યા રાજને દરબાર પરદાન એ બોલાવે ગોરદેવ આવી રે. અરે પ્રધાન વીરા, અત્યારે રાજની અંદર બોલાવાનું કારણ વીરા?
હા આપણને મહારાજા યાદ કરે છે.
આહા, પોકરણગઢના રાજા અધિપતિ રાજા અજમલના શરણમાં ભૂદેવના અભિનંદન છે. અરે મહારાજા, આજ શું મારો વાંક છે, શું મારો ગુનો છે? આજ રાજની અંદર મને બોલાવવાનું કારણ?
હા ગુરુદેવ, પેલા તો તમારા ચરણની અંદર આજ પણ રાજા અજમલ પેલા નમન કરે છે. ભૂદેવ, આજ નથી તમારો વાંક કે નથી તમારો ગુનો ગુરુદેવ, પણ રાજની અંદર ભલાવાના કામ એટલા પીડા છે ભૂદેવ કે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ છે, એમના લીલુડા નાળિયેર લઈ અને તમારે દેશને પરદેશ જવાનું છે ભૂદેવ.
અરે મહારાજા, કઈ દેશ જાવું અને કઈ દેશ ન જાવું એની કોઈ ખાતરી મહારાજા?
હા ગુરુદેવ, દીકરી સગુણાના લીલુડા નાળિયેર લઈ દેશ જાજો પરદેશ જાજો ભૂદેવ, પણ એક પિંગલગઢ નગર નો જાતા ગુરુદેવ, પિંગલગઢ નગર નો જાતા.
અરે મહારાજા, પિંગલગઢ નગરી ન જવાનું કારણ?
હા ગુરુદેવ, પિંગલગઢ નગર ન જવાનું કારણ એક જ છે ભૂદેવ, કે પિંગલગઢની અંદર રાજા પઢિયાર રાજ કરે, એમની સાથે મારે વર્ષોથી વેર હાલે, આપણી દીકરી દુઃખમાં ન જાય એનું ખાસ તમે ધ્યાન રાખજો ભૂદેવ.
અરે મહારાજા, જાતિ વેળા તમે પણ બે કાન ખોલીને સાંભળો. જેવા વિધાતાએ બેન સગુણાના લેખ લખ્યા છે ને લેખમાં કોઈ મેખ નહીં મારે, માટે આ લીલુડા સિપળ જાજી લાવીને આવું ઈ તમારે મંજૂર કરવું પડશે મહારાજા.
હા, અરે હા ગુરુદેવ, રાજા અજમલ તમને વચન આપે છે, આપણી દીકરી સગુણાના લીલોડા નાળિયેર જે રાજની અંદર તમે ઝીલાવીને આવશો એ રાજા અજમલને મંજૂર રહેશે એવું મારું પણ હું તમને જમણા હાથનું વચન આપું ભૂદેવ, જમણા હાથનું વચન આપું છું.
તો અહીંયા બેન સગુણાના લગ્ન આવે છે, તો આજે આવી રૂડી સોસાયટીની અંદર સર્વ ભક્તજનોને મારું કહેવાનું છે કે અહીંથી એક ફાળાની બુક આવે છે. ફાળાની બુકની અંદર જો તમને તમારી કુળની દેવીએ દીધું હોય, બાર બીજના ધણીએ દીધું હોય, એવી જગતતાની દેવી મારી જોગ માયા મારી ભગવતી માં ખોડિયાલ માએ જો તમને દીધું હોય તો આ ફાળાની બુકની અંદર લખાવાનું છે. રૂપિયો, 2 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, 2000, જે તમારાથી પુગાય એટલું લખાવવાનું છે મારા વાલા. અને જે લખાવશો ને એ ફંદ ફાળો આઈ શ્રી ખોડલ રામા મંડળની અંદર આઈ શ્રી ખોડિયાલ માતાજીનું મંદિર બને છે, બાર બીજના ધણી રામદેવ બાપાનું મંદિર બને છે સીમાડા ધામની અંદર. તો એના લાભાર્થી આજે અહીંયા ફાળાની બુક આવે છે. અને બીજું કઈ ડ્રેસિંગ રૂમની બાજુમાં જે ભાઈ ઉભા હોય સાઈડમાં બેસી જાય મારા વાલા. આજ દેશ એ હલા રે ગોરદેવ પરદેશ હાલા જો, એવા એક રે લો જાવું પિંગલ ગઢ રે ગોરદેવ.
એવા એક રે નો જાવું પિંગલ ગઢ રે ગોર દેવ. એવા લેખો માનો મારે કોઈ રે મેખો રે ગોર દેવ. સોને કે સડી રૂપે કે મસાલ દરિયાલ જામા અધિપતિ રાજા પટિયાર ને ઘણી કમ્મા ઘણી કમ્મા.